Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. ઓક્ટોબર 6ઠ્ઠી તારીખ આ સંદેશ સાંભળવા તમારા સૌ માટે અને તમારા કુટુંબીજનો માટે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, ઈશ્વરનું વચન સાંભળીએ. લુકનો ગ્રંથ 10મો અધ્યાય 25થી 37મી કલમ સુધી. એક શાસ્ત્રીએ આગળ આવીને ઈસુની પરીક્ષા કરી જોવા એવો પ્રશ્ન પૂછ્યો કે, ગુરુદેવ, શાશ્વત જીવન પ્રાપ્ત કરવા માટે મારે શું કરવું? ઈસુએ કહ્યું, શાસ્ત્રમાં શું લખેલું છે, શો પાઠ છે? પેલાએ જવાબ આપ્યો, તારે તારા પરમેશ્વર પ્રભુ પર તારા પૂરા હૃદયથી, તારા પૂરા જીવથી અને તારી પૂરી શક્તિથી, તારા પૂરા મનથી પ્રેમ રાખવો અને તારા માનવ બંધુ ઉપર પણ તારી જાત જેટલો પ્રેમ રાખવો. ઈસુએ તેને કહ્યું, તારો જવાબ સાચો છે, એ પ્રમાણે કર એટલે તને જીવન પ્રાપ્ત થશે. પણ પોતાનો પ્રશ્ન નકામો નથી એમ બતાવવા ઈચ્છતો હોય તેણે ઈસુને કહ્યું, મારો બંધુ કોણ? ત્યારે ઈસુએ જવાબ આપ્યો, એક માણસ યરૂશલેમથી યરીકો જતો હતો. એવામાં તે લૂંટારાઓના હાથમાં સપડાયો. તે લોકોએ તેના કપડાં ઉતારી લીધા, સારી પેટે માર પણ માર્યો અને તેને અધમૂકે મૂકીને પોતે ચાલતા થયા. હવે એવું બન્યું કે એક પુરોહિત તે રસ્તે થઈને નીકળ્યો, પણ પેલાને જોઈને બીજી બાજુ થઈને ચાલ્યો ગયો. એ જ રીતે એક પુરોહિત સહાયક પણ ત્યાં આવ્યો અને તેને પણ એને જોઈને બીજી બાજુથી ચાલ્યો ગયો. પણ એક સમરૂની મુસાફરી ફરતા ફરતો ત્યાં તે ઠેકાણે આવી પહોંચ્યો અને પેલો માણસને જોઈને તેના દિલમાં દયા પ્રગટી. તેણે તેની પાસે જઈને તેના ઘા ઉપર તેલ અને દ્રાક્ષાસવ રેડીને પાટા બાંધ્યા અને પોતાના જાનવર ઉપર બેસાડીને તે તેને એક સરાયમાં લઈ આવ્યો અને ત્યાં તેની સંભાળ લીધી. ઉપરાંત બીજે દિવસે બે રૂપા મહોર કાઢીને તેણે સરાયવાળાને આપીને કહ્યું, તમે એની સંભાળ રાખજો અને તમે જે કંઈ વધારાનો ખર્ચ કરશો તો હું વળતાં તમને આપી દઈશ. હવે આ ત્રણમાંથી કોણ પેલા લૂંટારાઓના હાથમાં સપડાયેલા માણસનો બંધુ કહેવાય? તું શું ધારે છે? પેલાએ જવાબ આપ્યો, જેણે તેના ઉપર દયા લાવીને સેવા કરી તે. ત્યારે ઈસુએ તેને કહ્યું, તો જા, તું પણ એ પ્રમાણે કર. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ દૃષ્ટાંત આપણે કદાચ ઘણી વખત વાંચ્યું હશે, ઘણી વખત સાંભળ્યું હશે અને કદાચ આપણને લાગે છે આમાંથી શું આપણને નવું શીખવાનું મળે છે.
શુભ સંદેશકાર લુક ઈશ્વરના અત્યંત પ્રેમ, દયા કેટલો ઊંડો છે એ આ દ્રષ્ટાંત દ્વારા બતાવે છે. પ્રભુ ઈસુ પોતે સમૃદ્ધ તરીકે આવી લૂંટારાઓના હાથમાં, શેતાનના હાથમાં સપડાયેલા એક એક આત્માને સમૃદ્ધ તરીકે આવી એને ઈલાજ કરે છે. એ અદ્ભુત પાઠ આજના શુભ સંદેશ દ્વારા પ્રભુ આપણને શીખવાડે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ શાસ્ત્રી પરીક્ષા કરી, એને ખરેખર જાણવું નથી. પરીક્ષા કરવા માટે, ફસાવવા માટે, પોતાનો અહમ બતાવવા માટે, પોતે શાસ્ત્રી રીતે બધું આવડે છે એ બતાવવા માટે પ્રભુ પાસે એ પ્રશ્ન પૂછ્યો, શાશ્વત જીવન પ્રાપ્ત કરવા માટે શું કરવું? આમ તો પ્રભુ ઈસુ પોતે યોહાન ગ્રંથમાં 5મો અધ્યાયમાં 24મી કલમમાં કહે છે, હું તમને સાચે સાચ કહું છું, જે કોઈ મારું કહ્યું સાંભળે છે અને મને મોકલનાર ઉપર વિશ્વાસ રાખે છે તે શાશ્વત જીવન પામી ચૂક્યો છે અને તે સજાપાત્ર રહેતો નથી, પણ તે તો મૃત્યુમાંથી જીવનમાં પહોંચી ગયો છે. એટલે શાશ્વત જીવન પ્રાપ્ત કરવાનો માર્ગ પ્રભુ ઈસુ પોતે કહ્યું છે. યોહાન ગ્રંથમાં 14મો અધ્યાયમાં છઠ્ઠી કલમમાં પ્રભુ પોતે, હું જ સત્ય છું, હું જ માર્ગ છું, હું જ જીવન છું. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, કે આ માણસ યરૂશલેમથી યરીકો જતો હતો અને એ રસ્તો બહુ ખતરનાક રસ્તો છે. આ દુનિયા જન્મથી આપણે મરણ સુધીનો રસ્તો બહુ ખતરનાક રસ્તો છે. ઘણા બધા લૂંટારાઓ આવશે, શેતાનો આવશે, જાત જાતની કસોટી આવશે આપણને ફસાવવા માટે, મારવા માટે, મારી નાખવા માટે, આપણા આત્માને મારવા માટે. પ્રભુ ઈસુ આ પૃથ્વી પર સમૃદ્ધિ તરીકે આ પૃથ્વી પર આવ્યા, એક એક આત્માને બચાવવા માટે. જે આત્માને બચાવવા માટે, એની કિંમત ચૂકવવા માટે પ્રભુ ઈસુ આ પૃથ્વી પર આવ્યા. એવા અદ્ભુત પાઠ આજના શુભ સંદેશ દ્વારા પ્રભુ આ આપણને શીખવાડે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, હોશિયાના ગ્રંથમાં છઠ્ઠો અધ્યાયમાં છઠ્ઠી કલમમાં પ્રભુ જે ઈશ્વર પોતે કહે છે, મારે તો દયા જોઈએ છે, નહીં કે બલિઓ. જે પુરોહિત, સહાયક પુરોહિત એમાં બલિમાં માનતા હતા, દયામાં માનતા નહીં. બાઇબલ, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પહેલા પાનથી છેલ્લા પાન સુધી એક જ વસ્તુ છે, એ દેવની દયા છે, દિવ્ય દયા છે. દેવની દિવ્ય દયાની દયા વગર આપણે જ્યાં પહોંચવાનું હોય, શાશ્વત જીવન પ્રાપ્ત કરવાનું હોય, એના વગર એ શાશ્વત જીવન આપણે પ્રાપ્ત કરી શકીએ નહીં. અદ્ભુત પાઠ આજનો શાસ્ત્ર પાઠ આપણને શીખવાડે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્ર પાઠ શીખવા માટે શાસ્ત્ર પાઠ શું છે એમ જાણવા માટે, પ્રભુ ઈસુ ઓળખવા માટે, આ બાઇબલ સ્ટડી માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાના દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.